આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ મહેસાણા અને સાબરકાંઠાની સરહદ પર આવેલા પ્રસિદ્ધ ધરોઈ ડેમ ખાતે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ‘ધરોઈ એડવેન્ચર ફેસ્ટ'નો શુભારંભ કરાવ્યો. મુખ્યમંત્રીશ્રીએ એડવેન્ચર ઝોનનું ઉદ્ઘાટન કર્યું હતું અને સ્પીડ બોટ રાઇડનો આનંદ પણ માણ્યો હતો. ગુજરાત વિવિધ પ્રવાસન સ્થળની જેમ ધરોઈને પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના દિશાદર્શનમાં આઇકોનિક પ્લેસ તરીકે વિકસાવવામાં આવશે. એટલું જ નહીં, પોળો ફોરેસ્ટ, તારંગા, વડનગર, અંબાજી સહિત ઉત્તર ગુજરાતમાં પ્રવાસન વિભાગના સચિવ શ્રી ડોક્ટર રાજેશ કુમાર મીડિયા સાથે એડવેન્ચર ફેસ્ટ અંગેની વાતચીત કરતા જણાવ્યું હતું કે, આ ધરોઈ એડવેન્ચર ફેસ્ટ અંદાજિત 45 દિવસ સુધી ચાલશે અને ફેસ્ટિવલમાં land base, water base, air base adventure activities પ્રવાસીઓને આનંદ માણવા મળશે. આ ધરોઈ એડવેન્ચર ફેસ્ટના ઉદ્ઘાટન પ્રસંગે અરવલ્લી સાબરકાંઠા સાંસદ શ્રી શોભનાબેન બારૈયા, મહેસાણા સાંસદ શ્રી હરિભાઈ પટેલ, પાટણ સાંસદ શ્રી ભરતસિંહ ડાભી, પૂર્વ મંત્રી અને ઈડરના ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા, હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, ખેરાલુ ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી, ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડના એમડી, સાબરકાંઠા કલેક્ટર શ્રી લલિત નારાયણ, મહેસાણાના કલેક્ટર શ્રી એસ કે પ્રજાપતિ, સાબરકાંઠાના જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા શ્રી વિજય પટેલ, નિવાસી અધિક કલેક્ટર સુશ્રી કૃષ્ણા વાઘેલા, સાબરકાંઠા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ સહિત સામાજિક અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. સતલાસણા તાલુકાના ભાજપ પ્રમુખ વિરેન્દ્રસિંહ ચૌહાણ સહિત રાજેન્દ્રસિંહ પરમારે પણ ખૂબ જ સુંદર આયોજન કરવામાં સહયોગ આપ્યો. વધુ સમાચાર અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
ઓકે.
આજથી ધરોઈ એડવેન્ચર ફેસ્ટની શરૂઆત કરવામાં આવી છે. ધરોઈ એડવેન્ચર ફેસ્ટ ધરોઈ ડેમની બાજુમાં ટેન્ટ સિટી અને એડવેન્ચર પાર્ક તરીકે એની શરૂઆત કરવામાં આવી છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી સવારે સૌથી પહેલાં એડવેન્ચર સિટીમાં આવ્યા અને એડવેન્ચર રાઇડ પણ કરી. એ પછી ટેન્ટ સિટીનું ઉદ્ઘાટન કર્યા અને આ બંને ખુલ્લું મૂકવામાં આવ્યા છે. ધરોઈ એડવેન્ચર ફેસ્ટની અંદર water based rides, air based rides અને લેન્ડ બેઝડ એડવેન્ચર એક્ટિવિટીઝ કરવામાં આવનાર છે. લગભગ 80થી 90 અલગ અલગ રાઇડ્સ અને ઓપરેટર્સ આ તમામ સમયગાળા દરમિયાન અહીંયા હાજર રહેશે અને તમામ પ્રકારની જે એડવેન્ચર એક્ટિવિટી છે ધરોઈના પિક્ચરિસ્ક બેકગ્રાઉન્ડમાં આ છે, એની અંદર motor boat, speed boat, jet skis અને એર માટે જે પેરામોટરિંગ, હોટ એર બલૂન, આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ, ઝીપ લાઇનિંગ, ઝોર્પિંગ, આ તમામ પ્રકારની એક્ટિવિટીઝ પ્લાન કરવામાં આવી છે. સાથે સાથે ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી છે. ટેન્ટ સિટીની અંદર 21 જેટલા અલગ અલગ કેટેગરીના ટેન્ટ્સ છે અને એની સાથે સાથે ડોર્મેટરી પણ, એસી ડોર્મેટરી પણ બનાવવામાં આવી છે. સો પ્રવાસીઓ માટે ખૂબ સારી સુવિધા છે. સર્કિટ રૂટ્સ અલગ અલગ પ્રકારના ક્રિએટ કરવામાં આવ્યા છે કે જો લોકો અહીંયા આવે, સવારે, સાંજે, દિવસે અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઝ માણી શકે. પછી અહીંયા રોકાય તો એ અલગ અલગ સર્કિટ્સ ઉપર તારંગા હિલ છે, વડનગર છે, પોલો ફોરેસ્ટ છે, અંબાજી છે, આ તમામ જગ્યાની પણ મુલાકાત સાથે સાથે લઈ શકે છે. તો ધરોઈને એક અલ્ટરનેટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે આપણે ઊભા કરીએ છીએ, વિકસિત કરીએ છીએ. આપ જોઈ શકો છો, અત્યારે આપણે જે વિસ્તારમાં છે એ ડાઇક 2 છે. ડાઇક 2ની બાજુમાં આ તમામ ગતિવિધિઓ શરૂ છે. ડાઇક 1ના જે એરિયા છે ત્યાં ધરોઈનું આખું જે એડવેન્ચર અરીના જે કાયમી વ્યવસ્થાઓ છે એ અત્યારે ત્યાં બાંધકામ ચાલુ છે. એટલે આપણે ડાઇક 1 2ની વિસ્તારમાં આ તમામ ગતિવિધિઓ રાખી છે અને આવનાર સમયમાં આખું ધરોઈ ડેમ રિજનમાં ખૂબ અલગ અલગ પ્રકારની હોટલ્સ, રેસ્ટોરન્ટ્સ, અનેક પ્રકારના ગતિવિધિઓ, એડવેન્ચર સ્પોર્ટ્સ, આ તમામ ગતિવિધિઓ કાયમી તરીકે અહીંયા ઊભી કરવામાં આવનાર છે. અત્યારે જે કામો ચાલે છે એ કામો પણ લગભગ 26 સુધી પૂરા થશે, ત્યાં આપણે 2025માં છે. એના પછી ફેઝ 3ની જે ગતિવિધિઓ છે એ માટે અત્યારે આપણે એજન્સી નીમવાની કામગીરી ચાલુમાં છે અને એ તમામ પ્રકારની જે એક્ટિવિટીઝ છે અહીંયા કરવામાં આવનાર છે.
હલો, નથી આવતું ને? ક્લિયર છે? હલો હલો, અહીંયાથી એકવાર જોઈ લે. આ રીતે વાત કરતા હોય. Hello hello, check. હા.
ये भी रख दो.
હે, મજામાં?
ક્યારના આયા બધા?
પાછળ આવી જાઓ.
માહિતી ઓ પાછળ આવો થોડા, દેખાય ભાઈ. ઓ પાછળ ભાઈ.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું આજના આ વિશેષ અવસરે આપનું સ્વાગત કરતા હર્ષ લાગણી અનુભવીએ છીએ. માનનીય મુખ્યમંત્રી શ્રી, આપનું સ્વાગત કરીએ છીએ આજના ધરોઈ એડવેન્ચર.
ભાઈ.
ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ આપના મુખ્યમંત્રી શ્રી. સાથે માનનીય મંત્રી શ્રી.